ભરૂચના એમરલ્ડ બિઝનેસ હબ ખાતે મા આદ્યશક્તિ ગરબા ગ્રુપના ગરબા ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભરૂચના કોરિયોગ્રાફર સુમિત પટેલ, વિજય જીતુર અને નીલ પટેલે ભરૂચના એમરલ્ડ બિઝનેસ હબ ખાતે મા આદ્યશક્તિ ગરબા ગ્રુપ ગરબા ક્લાસનું ઉદ્ઘાટન કર્યું છે. સદર ગરબા ક્લાસનું ઉદ્ઘાટન ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશભાઈ ઠક્કર, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ તથા આમંત્રિતો અને પરિવારજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ ગરબા ક્લાસીસમાં જિલ્લાના ગરબા રસિકોને અવનવા ગરબાના સ્ટેપ્સ શીખવા માટે ક્લાસીસમાં જોડાવા માટે આયોજકો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
કેમ છો ભરૂચ? હું છું નીલ પટેલ. આજે અમે આદ્યશક્તિ ગરબા ગ્રુપનું ઓપનિંગ કરી રહ્યા છીએ. તો ગરબા બહુ ઇન્ટરનેશનલ લેવલ પર આજે ડેવલપ થઈ રહ્યા છે. એ પ્રમાણે અમે ગરબા કલ્ચર પ્રમાણે ધીરે ધીરે જે બધામાં બાળકોમાં ને જે બધામાં અવનવી સ્ટાઇલો જે આવે એના માટે અમે આજે ગરબા ક્લાસનું ઓપનિંગ કર્યું છે. તો દરેક ભરૂચની ગરબા પ્રેમી જનતાને અમે ઇન્વિટેશન પાઠવીએ છીએ કે અમારા ક્લાસ પર આવે અને અમારી સાથે ગરબાની રમઝટમાં ઝૂમે.
હેલો ભરૂચ, કેમ છો બધા? આજે અમે લોકો ગરબા ક્લાસ સ્ટાર્ટ કરીએ છીએ, આદ્યશક્તિ ગરબા ગ્રુપ.